તો અત્યારે banaskantha જિલ્લામાં બીજા દિવસે પણ વરસાદી માહોલ છવાયો છે. બનાસકાંઠાના અલગ અલગ તાલુકાઓમાં સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો. પાલનપુર, દાંતીવાડા, વડગામ, ડીસા, અમીરગઢમાં વરસાદી માહોલ છવાયો છે. ક્યાંક ધીમી ધારે વરસાદ તો ક્યાંક ધોધમાર વરસાદ પડી રહ્યો છે. કાંકરેજના શિહોરી, ખીમાણા, કંભોઈ સહિતના તમામ ગ્રામ્ય પંથકમાં પણ વરસાદ પડી રહ્યો છે. વરસાદી માહોલથી ખેડૂતોથી લઈને સૌ કોઈ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો બનાસકાંઠાના લાખણીમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ધોધમાર વરસાદથી લાખણીની બજારો પાણી પાણી થઈ છે. લાખણીની બજારમાં રસ્તા પરથી નદી વહેતી હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી. દુકાનમાં પાણી ભરાઈ જતા વેપારીઓને ભારે નુકસાન થયું છે. તો banaskantha અને સાબરકાંઠામાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ, ક્યાંક ધીમી ધારે વરસાદ તો ક્યાંક ધોધમાર વરસાદ જેવી સ્થિતિ છે. સંવાદદાતા અલ્કેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. અલ્કેશ, બનાસકાંઠામાં ધોધમાર વરસાદ, આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં અને બનાસકાંઠામાં સાર્વત્રિક વરસાદ છે, ત્યારે કયા પ્રકારની હાલની સ્થિતિ છે?
ધરા, લાંબા સમયથી બનાસકાંઠામાં વરસાદની ખેંચ હતી, પરંતુ ગઈકાલથી બનાસકાંઠાની અંદર વિવિધ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે. આજે પણ વરસાદ છે તે અનેક વિસ્તારોની અંદર, લાખણીની અંદર ધોધમાર વરસતા વરસાદના કારણે અનેક વિસ્તારોની અંદર પાણી ભરાયા છે. તો લાખણીના બજાર છે તે પાણી પાણી થઈ ગયા છે. દુકાનોની અંદર વેપારીઓને નુકસાન થયું છે. ધાનેરા, થરાદ, દિયોદર, પાલનપુર, વડગામ, અમીરગઢ અને દાંતા સહિતના અનેક વિસ્તારોની અંદર ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને જે ખેડૂતો છે તેમાં ખુશી ફેલાઈ છે, કારણ કે જે ખેડૂતોનો મુરઝાતો પાક હતો તેને જીવતદાન મળ્યું છે અને જે રીતે સતત બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે તેને લઈને લોકોમાં પણ ખુશી જોવા મળી રહી છે. ધરા.
બિલકુલ અલ્કેશ, આભાર આપનો.